આજ તો મારો બર્થડે છે. મારા ભાઈબંધને બધાને કહેવાનું ને. હા, મારા કાકાને ખબર નહીં હોય. આજ સબસ્ક્રાઈબ એવું કેવું છે કે કોઈ તો મારો બર્થડે છે, કાકાને કહેવું પડશે. કાકા, આ શું છે મારું?
લે લે, તું તારા રાક્ષસ જેવા દોત લઈને ક્યાં મને મિલવાય છે?
અરે, અમારે રાક્ષસ દોધ નહીં.
રાક્ષસ જ દોત જોઈ પેલા. રાક્ષસ નહીં દોત લાગતો તારા.
અરે, રાક્ષસ નહીં, ગમનિયો દોધ કહેવાય છે ભાઈ.
મને નહીં ખબર એ બધું ગમણિયા દોત કે હું તો રાક્ષસ કી દોત કહું હું તો.
હા, આ શું મને ખબર?
છે વળી, આ તો દાડો છે, દેખાતો નહીં પેલી વાત તો ઈ.
આ તો ડાયો છે, આ છે મારે.
છે વળી, અલા દાડો છે કીધું ખરા, કોઈ રાત નહીં દેખાતી.
અરે,
આ નવો લુગડો જમ પહેરેથી ઈ કે દિવાળી બદલે લુગડો હતા ઈ કેવું નવો લુગડો જમ પહેરે
આ છે.
છે વળી, અલા દાડો છે, નવો તો લુગડો પહેરે, કોઈ આ દિવાળી નહીં, કોઈ દિવાળી બદલે રાખે તો.
આ આજ મારો
શું હે તારું?
બર્થડે.
તે પેલા બસકી બર્થડે હોય તો.
કાકા, તમે શું બર્થડે હોય થાપ દો છો આખો દાડી?
તો મોઢેથી પેલા બસકી કૂતરા ગોળ.
કેવું ના પણ કે ક્યાં માર.
કેટલામાં પૈસા એ પૈસા લાય, પૈસા લાય દે.
પૈસા તો નહીં નહીં હજાર રૂપિયા.
કેટલાની કેક આવે? કેટલાની કેક આવે? 1000 રૂપિયા લાવી પેલી વાત થઈ. 1000 રૂપિયા લાવી.
માં ભોટવા પડે.
તાર ભૂટવા પડે ને? આ તો બસ તાણી હાલ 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 તો નહીં ગયો આપણે લાંબી કેક. પૈ લાવો મોડા લાવે ને કોઈ ઓગળી જાય કે ખબર પડે.
લાવી છે. હા, મોડા. હા, મોડા લાગો. હોદના બર્થડે ઉજવવાનો રાતના 12 વાગે.
હા હા.
આ તો હું બધા ભાઈ બહેને કીધું છે માં કેક લાવવાની.
અરે જો તારા બધા ભાઈબંધને કહેવાનું, તું તને કોઈ લઈ જઈ?
ઉવે, આર્યન્યો પછી રવિ, એ બધા મને આવી છે બર્થડે.
તો અમને તો ખબર નહીં બધા લઈ જઈ.
તમારે આવવું પડે.
બે કેક ના લાવવી પડે, એક કેક આવે 1000 રૂપિયા તો.
બે કેક લાવે. 500 પણ એ 500 500 આવે તું કે એને આવી આવી આવે 500 જેમ.
એક કેક આવે. આવડી આવડી. એવડી આ મને કે આવડી કેક.
એટલે રવિ, હું શું કહું લ્યા, આ આપણે ચેડા તોડી નાખા. આપણા ઘરના હારા કે આપણે બોલતા નહીં, બહારનું હોય ને તો આપણે મહી નાખે, આ તો કહું છું.
પણ માથા ભારે મળી ગયો ને ઈ દા આપણને પટાવશે.
એ કશી એમ તો બાવ વળી કી ખમે એવા છે, વાત કરી તું.
એમ તો આપણે બે જણા છે.
બે જણા નહીં, હું એકલો હોય ને તો એ મારું. એટલે હું શું કહેતો, એ વાત ચાલે. પેલા મગન કાન છોકરાની સ્ટોરી જોઈ તે?
હવે હું જોઈ હતી, એમ બર્થડે આજ તો.
હું એને બર્થડે હું વિચારતો હતો મારું શું કે એનો બર્થડે આ દાડે ચમ થયો સોમાહાનો.
સાચી વાત છે.
એ એમ નતો કહેતો, એને કેક લાવવાની શોખીને બહુ બહુ શોખીને રો.
જો મને ક્યાં કેક લાવવાની, તું આવજે.
એ મને તો હાજર તો એને પહેલાં હાજર તો મને અને મૂકી તો મજાક કરતો હશે, પણ આ તો સ્ટોરીઓ ખાસી પાછી 7 જણાને ચડાવી હતી. મૂકી એટલે વન સ્ટોરી છે, આટલા જણાને ચડાઈ, પાછી ખબર પડી કે આ તો પેલું છે. હેડો એને પાણી પીતા હો અમે પાણી.
હવે
અલા પાટણજી ના જાવ કેક લેવા અને અધૂરા મધુરો પૂરો તો રવિવાર છે.
એ જવાનું જ છે, રવિવારે દુકાન ખુલી જ હોય.
મગન કાકા,
અલા રવિવાર છે, શું થયું?
મગન કાકા
કશું નહીં, પાણી પીવા આવ્યા તમે તો. આ હેપી બર્થડે લે.
એ છોકરા ભગવાન વાજી
હેપી બર્થડે.
લે ગોડા બોગા, તારે હેપી બર્થડે ના કહેવાય, તારે thank you કહેવાય.
અમાર કા અરે મને તો કશું
લે thank you ક્યાં લ્યા.
અરે
જા પાણી ભરતા હે.
પાણી ભરી ના
બેહો હોય બેહો હોય.
અરે પાણી પાણી ચેવું આમ તમારે સુખ શાંતિ ને આમ?
હા, અમે તો શું શાંતિ છે.
છોકરા કોઈક બર્થડે છે
બર્થડે બર્થડે છે એ તો મને ખબર છે.
એટલે ખબર હોય તો તમારે હરખમાં હમાવવું પડે.
કેક લાવે
બાપડે તમારો છોકરો છે ને હીરો આ દાડે જન્મ્યો તો હવે તાન
હા, આ દાડે જન્મ તો એ તો મને ખબર નથી. આ દાડે જન્મ તો
એટલે તો હેપી બર્થડે એની કહેવાય યાર.
કેક લાવે એમ ને લાવવાનો એમ કેક લાવવાના તાર.
પૈસા લાવો, લાવો પૈસા, પૈસા લાવો.
લાવવાની
હું કેક લઈ આલે.
એટલે અમારા પાસે ક્યાંથી પૈસા હોય યાર? તમે મગન કાકા,
પીવું છે? નહીં પીવું. અમે પાસે પૈસા નહીં, નકર કેક લઈ આલો.
લા
અલ્યા
લે પૈસા નહીં લેતા જોડે.
મારા પાસે 1000 રૂપિયા પડ્યા.
અરે એ તો ક્યાંક સી માં જોડે.
શું મગન કાકા તમે જુઠ્ઠું બોલો યાર?
એટલે આજ શું જુઠ્ઠું બોલો હો?
મારા જોડે પૈસા નહીં,
તો
પણ એન જોડે સીટ કરા.
એ પાસે પૈસા.
તમારે લઈને નોખું નોખું હે
અરે નોખું નોખું નહીં, મારા પૈસા નહીં, એના પૈસા છે.
તો હા, એટલે એનો અમે ન્યાયમાં કશું વાપરે કોઈ?
હા લા ભેગા કરતો હોય.
હું અમે ભેગા કરતો એક દાડમાં પૂછ્યું શું કરવા કરે કે એક સમય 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 બલવાન હે નહીં પુરુષ બલવાન, કોક એવું કહેતો હતો.
ઈ તો મને દાલ્યો કાપો.
આ મગાઈ દો કે બાપડાનો હરખ કેટલો છે.
કેક તો મંગાવ, પણ આ તો રવિવાર છે.
સાચી વાત.
એટલે રવિવાર
પણ આ કેક તો મળી જાય આજે.
અરે રવિવારની દુકાન ખુલ્લી હોય.
મળી રહે યાર આપલા લે એ ખાસી ઓળખાણ હોય છે.
હા,
અમે પાટણની બેકરી દુકાન પેલું કર્યું છે કે અને ઓનલાઈન હવે ચો હવે પાટણ જાન ચો જરૂરત છે બાપા?
નોકરી છે અને છોકરાને
ઓનલાઈન મગાવો તો એ હાલવા આવે છે.
તરત થાય. ફોનમાં ઓનલાઈન મંગાવે તરત હાલવા આવી જાય,
ઓનલાઈન મગાવી દો.
પણ મને તો આવડતું જ નહીં ઓનલાઈનમાં.
કલાકમાં હાલવા આવે.
અલ્યા અમે મગાય હાલો યાર, જો ફોન લેતા અમે હાલો.
એટલે અમે મંગાવી આલે
આ છોકરા ફોન લેતા જી, ઘરમાં ચાર્જિંગમાં પડે તાજી.
શું યાર મગન કા તમે તમારી જિંદગીમાં કશું કર્યું તાણી તમને ખબર હોય કે
ખડાય.
હવે અમે તો ઘંટા થઈ ગયા, અમે શું ખબર પડે હવે એમાં?
લા
મારું ઓળશું તમે ગંડા લાગો? એટલે તમે તો હાલ પહેણે એવો લાગો છો નહીં લ્યા.
શું સાચી વાત લ્યા.
અરે શું વાત કરું?
એટલે તાણી એટલી હળો ફેરથી પહેરવા તમારે.
હાચું કહો લ્યા.
અરે મારે ફેરથી નહીં પડ્યું.
ફેરી વાળો.
એ એમ કહેતા તમારે ફેરથી પહેર્યું છે એમ ખબર છે.
અરે મારે ફેરથી નહીં પડ્યું લે.
હા ભાઈ છે.
અરે એક જણ બીજી તો લાવું હમણાં, મને તો મહી જ નાખી.
એટલે હવે નહીં આજુ તમારે એક તો બાહુ વળી હવે હાથ ભાઈ નાખ્યો નહીં બસનું.
અલ્યા અલ્યા તમારા હાથ ભાઈ નાખ્યો તો
ખબર નહીં, હાથ ભાઈ નાખે.
કર્યા દે કર્યા
લેજે પેલું મગાઈ હતી કે
ખાલી મંગાવજે.
એટલે તમારે તો યાર એપે ડાઉનલોડ નહીં કરવી પડશે. એ નેટ છે ને
ઉવે
નેટ તો છે.
થઈ ગયું ઓર્ડર 45 મિનિટમાં આવે છે.
45 મિનિટમાં આવે.
ઓવે
હા હેડો, 45 મિનિટમાં.
એટલે હું શું કહેતો હતો મગન કાકા, આ કેક આવે એટલે ઘણા અને જો જવાનું ખબર હે ને તમને?
શું જે ચાલુ હે?
એટલે એ તો આ આટલા ચોક પેલા આ રોડ જો ને આકણ જાજો, રોડ બાઇક વાળો આવશે અને કેક કે ને તાર ફોન લઈને જવાનું લે.
હું તો પહેલા ચોઈ લીધું ભાઈ.
ફોન જોજો. હું જાશું.
વાકણ વાકણ આવશે તો આવશે, નકર નીચું.
પણ આરો જાહે આ જાહે
હા, હું જા.
એટલે હારો અમે આ કદાણી નીરું મેલીને આવે.
મેકી ના આવે.
આપણો અલ્પેશ પછી અનીશ બધાને હાજર નહીં આજુ કેક.
એટલે ભોરાને હાથવાનો હવે.
ઉવર આને
હા રડો.
અલા બીજા જો બોલાવશે આટલાથી બસ. કેક કેવડી આવે?
ઈ આમાં
આવડી કેક આવશે.
એ શું મોટા આટલું મોટું
એટલે મગન કાકા યાર, તમે લુખવાડ વેળા નથી કરો, મને રીસ આવે છે.
તો આવડી ચકડી કેકમાં શું ખાવાનું?
એટલે શી એવડી આ આવડી કેક
એટલે એવડી નહીં, આવડી કેક મગાવી છે.
એવડી કેક આવે
આવશે, આવડી મોટી.
એ ઓસુરા એટલે આવડી મોટી નહીં, આવડી આવડી કેક છે.
તો બધા બોલી લાગે, બધા બોલી લાગે.
હા, બધા ના હાથવાના તમે.
મતન ના હાથવાનો.
અલ્યા
લા લા, તું સમજાય, લા તું સમજાય.
કાકા, કાકા, તમે મગજ જતું.
તો આને ના કીધું આવડી કેક આવે?
હા, આવી છે કા.
અલ્યા, હા, આવડી આવે, ખોખું આવડું
અલા આવડી કીધી, આવડી આવડી.
એવડી કેકી.
આવે. હા તો અમે જાહેડો.
લા ઉનકો સમજાય લ્યા.
હા તો અમે, હા તમે, હા રડો.
હા હા, તાવ તો
નંબર આયા હોય
એટલે રવિ
કઢા ચશ્મા તા નંબર આવે.
ચશ્મા લાવવા પડશે.
તું અમે બોબડો થઈ ગયો.
નંબર.
એટલે આટલામાં તો હેડે એવું નહીં બાઈક. હવે મારા હેડતું જઈને હાલવા જવું પડશે. હવે મગન કાકો ચેટલે હશે શીખેર? તો આ ડિલિવરી મેનનું તો એવું પેલું હોય છે ને, આવા આવા રસ્તામાં હવે ચોમાસાનું શું કરવાનું મારે? લે, પેલો ડોહો કોના આવે લે? હાથ નહીં, લગભગ હીરા જ લાગી. અમે હીરા ધોચિયાવાળા હતા એવું ફોટો હતો એની પ્રોફાઇલમાં.
કરમનો સંગાથી રાણા મારું કોયન કરમ.
એટલે તમારો સંગાથી હું છું.
મારો લાવ લાવ શું?
તમે ચો અડો લ્યા યાર?
તો તમે કોઈ તમારા કરમનો સંગાથી હું છું.
તમારો મગન કાકો?
તમે આ શું લઈને આયા હો?
લે, આ તો કેક છે.
પેટ
લા, કેક નહીં, પેપ કાકા. તમે શું આમ ખબર નહીં પડતી શું?
પેટ પેટ પેટ
લા, પેટની કેક ખાવાની આવે. પૈસા પૈસા આ લીધા આવ્યો
કાધેલી કાધેલી. હ કાધી હતી.
ચોકન ખાધેલી. તમારું નામ મગન કાકો હે?
ના, હું જ મગનજી છું.
તમારી કેક છે હારી?
હા હા હા.
એવું? તો પૈસા આ લીધા હોના.
અરે તારી માર કરમનો સંગાથી કોઈ નહીં, પણ કેક સંગાથી છે, ખાન મજા આવી જાય.
તમારી જ છે નું આમ?
હા
ઓલા ડોહો તો આટલામાં એક જ છે ને.
હા, તાર માર નામ જ મગનજી છે.
જરા કથી લેવા આવતો હોય તો અમારે આમ હેડતું આવવું પડે.
એ તો તમારે લેવા દેવા, અમારે શું લેવા દેવા?
એટલે પણ નહીં કોઈ, અમે તો નોકરી રહેશે એટલે ના કે તમારા જેવા ડોહાને તો ખમું ખમે.
એ હમણાં પૈસા આલા કોઈ વાત કરો છે.
લ્યો પકડો,
હવે લાવ પાહો.
જતા રહો હોયથી.
હા, મારી ઓછી પેપ આમ આમ ખાવી છે ચોક વાઠે. એટલે તો મગનને ખબર ના પડે કે મારો ઓળશો મારા પાસે લઈ જાય, એટલે હંતાણી લઈ જાય પછી.
એટલે આટલા ઊંચી બાઈક લાવ તો હારું તો અઠેઠ પીલે મેલી ના આવ ચાન પહોંચી રહ્યો. એટલે કાકો માથાના ફરેલા જ લાગે.
હેડો લે જલ્દી જલ્દી.
જલ્દી ખાવાની મજા આવશે આ તો. કેક ખાવાની આવશે.
એટલે શેની કેક?
એટલે આ તો પેલા મારા ભાઈબંધનો બર્થડે ને તમે પેલા ડિલિવરી મેન નહીં?
કેક
ઓય
એટલે આ તો તમે આ,
તમે કેક આલવા હતા?
ઓય, અમે કેક આલવા આવ્યો તો ને હાલ.
તમે મંગાવો ને તમે.
હા, એટલે અમે મગાવી હતી, પણ પેલા પિઝા અમારા ઘરે હાલવા આવ્યા હતા, યાદ હે?
ઓવે અરે હીરા હીરા થી ગયા તો.
ઓય, પિઝા આલવા આવ્યો તો.
એટલે
એટલે હાલ હું પેલા ડોહાના આલા મગજનો ફેવરેલો લાગતો તો મને તો.
એ તો યાર મગન કાકો એવા શીખ છે.
હા
હા.
તો આળી પાસે હા.
એટલે અમે જો તમે જો હેડો એ હેડો લે આપણે.
એટલે આ એ મગજની ઉભેટો જ લાગી છે કે.
લે ગુવા.
એટલે કેક એટલે હું નેટમાં ના એટલે બોલે ને.
એટલે પિયા કે લઈ જાય છે.
એટલે યાર
એટલે તમે લેવા વગર જતા રહો.
હારું તો આવ્યો મારો ઓછો.
પણ તું ઘરે દેખાડો
તમે લેવા તો વાત નહીં રહેતા.
ઈ કાં આવતું ના હોય.
એટલે કુલદીપ એટલે હું તને કેટલી વખત કહું કે ચેડથી નહીં આવવાનું.
હા
એટલે કેક ન્યાસ ને એટલે હું તો મને શું મગન કાકો છું કે ખાય એટલે કે કેક કેક બેક હું તો નહીં મગાવતો ને બધા નહીં હાથે તમે તો ના પાડતા હતા.
હા,
અને ઘણા દાડા અમે કેક પાડી નહીં આપણે લે બધા કેક.
અને ચવડી કેક મંગાવી છે,
એટલે 700 રૂપિયાની આવડી મોટી કેક મગાવી અને આ બધા છે ને કેક કાપવાનું થાય ને
મજા આવશે તો.
હા બોલે.
એટલે અમે મગન કાકા ને બધાને હોટલ જાય ને તમે કેકના કટકા આવડા આવડા કાઢી ગુજામ ખાલી નાખે જબલામ ખાલીને લઈ જ જાજો તમે તાર.
આમ ઘરે
માર ખાય હમણાં બંધ
હું
ઘરે આપણે વયા
થાય.
તો જબલું લઈને જ આવ્યો.
પાર્ટી કરશે.
અને સાકું કોઈ ના અડધો પેલું લાકડાનું હીરું મારું હોય મીણબત્તી લે.
સારું.
બીજું જનો અડી રહ્યું
એ
એ
એ પણ મેન બધી તો પેલી નહીં કરી.
હા એ ભરે હું શું કહેતો હતો, મીણબત્તી તો હળગાવાની હે, મીણબત્તી હળગા કોઈ એ મીણબત્તી તો આપણે નહીં લો, પણ સાકા ના અડતા તમને કહી દઉં
તો તેની આમ અમારી લે.
સાકુ તું એકલો આવે લઈ સાકુ તો
તો હું એકલો જ સાકું લઉં કે
અલે અરે લે અરે એકલ ઉરો પાવ કોણ કોણ મોનો રાખે બોલતો નહીં મોનો.
અમારે લેવું પડે. હા,
મન વ્રત એટલે તારે મન વ્રત હે સાકું ખાલી મહિના જો બાહુ.
ના
એટલે એ સાકન કટકા કરી કરીને આપણે એક એક લઈ લે.
લે જાય લે યાર તું હજી મારું છે
અરે ના ભાઈ દે આવશે ભાઈ દે.
તો હું કહી દઉં મગન.
તું મેં કહી દે મેં
હું એ કહી દે.
હું એ કહી દઉં
કહી દે, મેં કોઈ નહીં લે, કોઈ નહીં લેવું.
તો હું એ કહી દઉં.
તો કઈ નાખ્યું સાકું.
તો લગા હજુ પણ આપણે કેકના ટુકડા અંદર નાખો લે.
ઓવે લેવાના કે હટકે.
ઓલે હા ચાલ.
ઓવે આ ટેણે કેવી વાત સાચી. ખોખો મુલે.
હા એ ખોખો ભાઈ નહીં મળે તને
ખોખો મુલે. આ અરે ના એ ના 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 પણ
એ એવું ના યાર, તમે કેકનું બે દો આલી મગન કા લઈ જાય.
ઓય ઓય.
માર બર્થડે તો તાર ખોખો હીરો લઈ ગયો તો. અલે પેલું નેચા ને ઉડાડા લઈ લેવાનું.
શું ઉદાહરણ?
ઓલા ઓમાં ઓમ આવે કોક ઉડાડા કેક ના નાચે ના આવતો ને પેલું
પેલું
હા, પેલું આવે ને
ફૂટું.
હા એ આપણે રમશે એનથી યાર લડવું નહીં આપણે નકર એટલા મગન કાકો બે બા બેટો ખાઈ જાય.
થાળી જૂની આવે, હાડો રમશે આજ ના. ઓ ભાગ બધા લઈ રહ્યા, ભાગ કરીને લઈ રહ્યા.
હવે હેડો.
બોલવા વાળી રાખવાની હો.
ના ના ફૂટે હેરે તો ઘરે કોમ આવી લે છોકરા.
હા લે
અલે છોકરા, કેક તો 10 વાગે મંગાવી, આ તો 12 વાગી ગયા.
ઓવે.
અને આ ફોનમાં વિશ્વાસ ના કરાય લે, છેતરી જ નહીં ગયા ને?
હા બે આ શેઠે નહીં, અમારે પૈસા આવી ગયા.
છેતરી ગયા છે તો.
નહીં જ્યાં હું અમારા મમ્મી મને કઈ આવે દે હોય.
એટલે મને તો લાગે છેતરી ગયા. હું કહેતો કે કેક ના લાવાય, ના લવાય, ઓનલાઈન પરથી મંગાવતા પે નજર કયા પાસેથી.
જો આ જો પૈસા જાય દિવાળી આવી જશે, અમે કેક આવી જશે. આ જો ખાલી
હેલો કેક ખાવા.
Cake.
Happy birthday to you, happy
એટલે
તમે
birthday.
એ ભરે લે, એ ભરે. અરે બંધ કર કે વાત, કેક હજી કાઈ નહીં.
કેમ આમ કહો તમે?
અલા મગન કાકા હવે હેડો તમે શું ફેંક ફેંક કરો, કેક ખાઈ જાવે એકલા એકલા?
આ શું કે હા ખવડાવ ને એટલે
અરે મારા 700 રૂપિયા જાય.
સાચી વાત.
અત્યારે ફોન હતો ને હું ધોઉં
ખાઈ ગયા.
જો જો
હા, ડિલિવરી થઈ ગઈ અમે કેમ કે ફોન કર, પેલા ફોન કરો, પેલા ફોન કરો.
એટલે ડિલિવરી થઈ ગઈ શું યાર? એટલે
એટલે કે ખંતાઈ નાખી છે.
અરે કે કશી નહીં અંતાડી કે કાઈ નહીં હજી.
નંબર. અરે અરે, બંધ તો હવે પેલા ફોન કર્યો.
એટલે શું નહીં આવી?
તમે કોઈ પૈસા નો ઘાટે નહીં.
હેલો યાર, તમે ડિલિવરી કેમ ના આલી હજી કણ?
હા, એટલે તમારે પાર્થે આ તમે અમન નતા હમા થઈ
પહેલા પેલા ધજા તમે જાઓ
તાણી.
તો આ વખત તો કેક નહીં પહોંચે હજી કણ.
એટલે હું એક ડોહાણ આલી હતી.
એટલે તમે કેક આલી હતી?
આમાં તો કોઈ નો બહુ કેક લઈ આવવા આવ્યું.
ના પાડે આ તો.
એટલે હું કેક આલી છે.
એમ પૂછજો કે ચો કલરનું આપણું તું પૂછજો.
ક્યાં કલરનું આવું હતું?
ધોળા કલરનું આકડું હતું ને ધોળી પાઘડી હતી.
એ વાણ તો લાલ કલરનું આવડું. લા વખત તો લાલ કલરનું અલ્યા.
તો મારે કશું લેવા દેવાની ભાઈ, અમારે કોમ છે, મેલો ફોન.
એટલે હું શું કહું છું લે,
હા, હાલો.
હા,
અલે હવે રીતના થોડી ના ચાલતું છે. તમે બધાને હમણાં જઈને તે લાલીને જતા રહો. હવે ગમે તે કે મગનજી એમ કરે છો,
એટલે પણ એ કી કે હું મગનજી છું.
કશું નહીં. અમારે કશું લેવા દેવાની, કેક તમારે પકડાવી જ પડશે બીજી.
હું શું કરું? મારે કશું લેવા દેવાની? ફોન મિલજો, મેલો.
એટલે હલો હલો, અલ્યા મારો કાપી નાખ્યો.
આમાં તો કે કોલ
લા
લે ના છોડ.
દે, પૈસા લાવો.
એ પણ ઉભા ઉભા, હું એક વાત કહું.
અમારે પાસે છે ને
વાને કીધું ધોળા કલરનું આગડું. હું વહેલા ધજા ખાન જોવા તો એવાને ધોળું આગડું પહેરેલું હતું અને અમે આપણા ગામમાં ધજો ખાવા એકલા ધોળી પાઘડી પહેરી.
એ ભરો લે.
હા, એટલે સાચી વાત છે.
ઓવે ઓવે,
મગન કા તમારે કેક તને ધજો ખાવા જ લઈ ગયા.
હા જો પકડો ને.
એટલે પાહુ અમે લેટવા જ છીએ.
અરે બહુ લેટવા શું યાર, એક તો એક તે દાડ ખાલી આપણે પીઝા મગાવ્યા ત્યાં ચો જો લે.
ઓય ઓય, પેલી ઊંઘ આવી ને મેં ઘરમાં આવતા રહ્યા.
કે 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 કેમ કરે કરે? અલ્યા પણ પૈસા. મગન કાકા હવે કોક કરો, કેક બેક લાવો.
સાચી વાત છે.
માર જે તારી સાચું, માર કેક લાવી જ પડશે.
અરે તો હું કેક લઈ આલું વળી એમ ઘરેથી. લાવું લાવું એટલે લાવું જ કેક.
એટલે મગન કાકા લડતા ના યાર.
ઓવે, લાવી જ પડશે.
લા લડતા ના યાર તમે.
એમ ઘરેથી કેક તો લાવી જ જાય એટલે છોકરા.
એ બારો લ્યા, તમે બધા તૈયારી કરો લ્યા, અને અમે મગન કાકા ભેજા, કારણ કે અરે લડો ના એટલે યાર.
લે અમે તૈયાર કર.
સાચી વાત દા.
એટલે હેડજે હેડો.
એ પોપટા બોપટા બધું તૈયાર કરો.
લે બે કીધું.
મગન કાકા એટલે મારું ઉડશું લે, હજુ જોજો આખલા આવે છે મારે.
હા સાચી વાત.
એટલે હું મગન કાકા શું કહું, આપણે કશું કરવું નહીં, લડવું બળવું કશું નહીં. અને આપણો લડશો ને કશું નહીં લેવું, કેક લઈને હેડતા થઈ જાય. અમે ચો એટલે ખાઈ રહ્યા છીએ તો.
જો મારે કેક નો એક ટુકડો ગયો છે ને તો એમને 1000 રૂપિયા કઢાયો એ પાસેથી.
હા એટલે કશું ના યાર, એવું હોય
અને એરાની આલી ને તો તમારા પાસેથી 1000 રૂપિયા કઢાયો.
અમારા પાસે છે ને લો યાર. તમારે વળી એક તો અમે વળી કેકનો ઓર્ડર કરેલો ને તમે વળી બાહુ દાદાગીરી કરો.
તમે નથી આ શું કહેવાય લે, ઓર્ડર નતો કર્યો
હવે ઓર્ડર કર્યો તો એટલે અને જો ગમો તો એરા એકલા ભાગલી ભાઈ, એટલે આપણને ખબર પડી જાય કે એરા એકલા જ છે.
તો
એટલે મારો ઓળશે તો ચો કેક ખોય.
આ હડકાયો હડકાયો એક નંબરનો વાદળી જેવું મોઢું કર્યું.
છે ખાઈ ગયો.
એટલે દશા કાકા,
શું છે લ્યા?
આ જો કોણ આવ્યું તમારું, જો.
મન શિખર આપું હે.
આ કેક કાની ખાઈને બેઠા છો તમે?
કેક નહીં, પેપ્સી આ તો લ્યા.
અલ્યા કેક કહેવાય તમે. અલ્યા
માર કેક કેમ ખાઈ ગયા તમે?
એટલે મગન કા લડવું નહીં યાર, હાલ જોજે એને તમારું મોઢું લોકો ના ના બરોબર લાગે. લે
કેક લાવો, કેક મારી, કેક મારી જો, નકર 1000 રૂપિયા ઘટાવો.
લે આટવાને કશું રાશી જ છે ને, લ્યો કશું ખા.
1000 રૂપિયા ઘટાવો, ચોથી વાત છે ને, 1000 રૂપિયા ઘટાવો છે ને.
એ દશા કાકા 1000 રૂપિયા લાવો. શના વાળી કેક ખાઈ ગયા એના વાળી?
ખાલી ખોટી રીલ છે ને, તમને હાલમાં પૈ જાય હું. અલા અરે ભાઈ, માર મારવા પડશે, ગારા રમાડવા પડશે.
તમે જો જો કરો, મને તો ધમકાવી યાર, આવું થોડી ચાલતું છે કોઈ યાર.
મારી કેકના પૈસા બધા લ્યા.
પૈસા લાવ, પૈસા લાવ, પૈસા લાવ,
અરે મેં કોઈ છે લ્યા, ગુદા પૈસા લાવો, પૈસા.
મારો મારો.
તમે મારી કેકના પૈસા લઈ જાઓ, પૈસા લાવો.
એટલે હવે કશું નહીં, એટલે હવે કશું ખૂંચી ખાવા હોત તો તમને પહેલથી પૈસા લીધા હોત. એટલે હવે હું એના પાસે શું પૈસા લે?
તું થાપા કોનો લઈ ગયો ભોળા છે.
તો કશું નહીં, હવે નહીં લડવું યાર, શાંત રાખો. એટલે
પૈસા લાવો તમે. તું આગુદા તને ખાલી ખોટી.
પાટી ગયું લે, ડોહન નહીં નાખે. એ સો ખબર નહીં પડતી.
પૈસા લાવો,
લે શાંતિ રાખો કે તમારું મોઢું કેવું છે પહેલા.
પૈસા લાવો,
એટલે એને હાટાના હું પૈસા દે.
પૈસા લાવો તમે.
એટલે આ લુખવાણી મેં તો
લાવો 1000 રૂપિયા. લે તારી કેક.
લે ઓઈની હમણાં
આ વાટું વાટું હમણાં સોળું છે હમણાં બૈરા.
લે દે, લે લે
લે
આ સોળું છે હમણાં,
લે રવા દીધું. નહીં દેવું તમે શું લે લે
સોળું હમણાં.
લે હવે નહીં લડવું સમજો. એટલે આ તો હવે શું કહેવાનું મારે તો એને હાટાને હું 1000 રૂપિયા આલ્યો યાર.
અલે એક તો જોડ કુપાર કો દાંત
એટલે સ્ટોરેજ છે ને તમને ખબર નહીં પડતી કે આવું એ ના ખવાય, સમજો આમ.
ખાવ છે એક નંબર ના લેટવા હી.
બરો આ કેક કાની હતી?
કઈ કેક મન શિકાર એરા કે લે તમારી હતી.
કેક કાની હતી? એટલે ઓયના છોકરા, એટલે ફોન કરજો, એટલે ફોન કરો કરો.
ફોન કરજે તમાર ભાઈ ફોન.
એટલે હલો, આ તમે કીધું તો પેલા ડોહાબાન કે કેક અમારી જો આપણો.
લો. અરે તું આલી જોઈ મન કેક. અલે મન રી ના સહાય કમણે એ ના આઈ હમણે તને. એક તો ઉપર કેક આલીને જતું રીન બોલ બોલ કરી લે લે.
એટલે ફોન પર કેમ રી કાઢો યાર? જાજો તમે જે કામ કરતા હોય.
સોરી ન તો જોરો હોના નો લાયો છે. તું તો બને જ રે ને કે વાલમાં નાઈ દે.
ચોરી.
દજે કાકા તમને કહી દો, ચાંદની વાત બોલતો નહીં બાબુ, મારા કાકાને કહી દો ને બાબુ, ખબર નહીં પડે તમને કે
હે અમે મારા હાથ સાફ કરવા એની લોહી ગરમ થઈ જાય એટલે ઠંડુ કરવું એ તમને મારી.
તમને કોઈક દાડો માથાને મળી જાય. મારા કાકાને હું આછા કઈ લે કહેતો ને કે ગોળી ઉડાડી મેલી તમે. મારે તો શું મગન કા નહીં લડું, રવા દેજો.
અરે એ એકદમ ધમકાવી છોકરાને. એટલે તું લે ઓન લઈ જા ને કે ખાલી ખોટું મન વિચાર છે ને તો ના થઈ જાય પેલા ગરમમાં કોક નીચે.
શું લેટો એવા કરો તમે જિંદગી ભરના?
ઓ અમે લેટો તો છે જિંદગી મને કે ભાઈ છે આવી કદી કેક ભાઈ છે,
લ્યો લ્યો ખો તમારી કેક, અમારે તો નહીં જોતી.
લ્યો લઈ જાઓ તમે ઉપડો.
કેક ભાડી છે આવી?
આવી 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 કે ભાઈ છે તમે
યાર લે આ અલ્યા તો જોજો ખાલી.
ઉપર ઉપર કોનો બદલો તમે તમારા પાસે હું લઉં ના તો મને ક્યાં આ મારું નામે દજો ની તાર બદલો ના લાવતો.
કે નહીં ભાડી, લેટવો આવી ગયો.
અમે લેતા કાકો એવા સીધ.
એટલે મારા કાકાને કહી દઉં ને તો હમણાં તમને ખબર જ છે કે કેવા એટલે ડેન્જર છે કે નહીં.
હમણાં પગની પગ બધું ભાજી નાખી હમણાં તાર કાકો તો ખબર છે.
લે હાડો તાન.
હાલ હું ચમ આ તો મામા કાલ ખોટું હમણાં.
હું શું કહેતો તો ખબર હે? આપણે એ તો કેક વાળો ભૂલી, અલ્યા કેક વાળો ભૂલી ગયો તો અલ્યા કેક નો ઓર્ડર પેલું કરવાનો.
એટલે આ તો પીનો ઈ કેમ કહેવાય કે હું આલીને જાઉં?
અલ્યા આ ફેરથી ઓનલાઈન કરાવી દે.
હા, એટલે પણ ઈ તો આપણને ખાલી હાથ થશે તો.
હવે આવશે દસ. અલ્યા પાછો હવે આવશે કે બાઈક ઊભું રહ્યું તો ખબર, એટલો કહેતો હતો કે ગારા મોમ છે ને તેમ છે.
અને તો હાલવાનો તો આવ્યો રહ્યો.
આવ્યો તો પણ એ ખોખું એકલું જ આલીને ગયો તો.
હા, મારું CHEHAR RAJ group aghar. હા.